એક એક થેલી વાવી, એક એક થેલી વાવી ને પછી બધા પસ્તાણા હોતે એ કે આ બધું વાવ્યું હોત તો સારું હોત.
એક એક થેલી વાવી. હા, કે આ બધું વાવ્યું તો સારું હતું. હા, નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, ફુલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ મેંદરડા તાલુકાના સમઢિયાળા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતને આપણે મળવા માટે સ્પેશિયલ આવ્યા છીએ આજે. તો સૌ પ્રથમ આપણે તેને માહિતી લેશું. તો સૌ પ્રથમ તમારું નામ બતાવજો.
હા, મારું નામ રાજેશભાઈ ધરમસિંહભાઈ ગોહિલ, ગામ સમઢિયાળા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
હા, તાલુકો જુનાગઢ, બરોબર છે. અને તમે ગયા સિઝનમાં તો કે અમારે તમારા તલ જોવા માટે આવવાનું હતું, પણ આવી નથી શક્યા.
હા,
આજે તમારી વાડીની મુલાકાત ખાસ લેવા ખેડૂત મિત્રોમાં આવ્યા હતા, પણ આ ભાઈને થોડુંક ગાડીના સ્લીપ મારી ગઈ હતી એટલે પછી ઘરે હતા, તો કીધું આપણે ઘરે મળી લેવી.
હમ
તો ખાસ એ જાણવાનું હતું કે તમે ગયા વર્ષે તલનું વાવેતર કર્યું હતું, ક્યાં તલનું વાવેતર કરેલું હતું?
ફૂલે બુલબુલ વાવ્યા હતા, એનું ઉત્પાદન સારું થયું.
બરોબર છે.
મારે
તમે કેટલા વીઘાના અંદાજે વાવેતર કરેલું હતું?
મારે નવ વીઘાનું વાવેતર હતું, પણ ઉત્પાદન સારું થયું.
હા, બરોબર છે. અંદાજે તમારે એક વીઘે આપણે સોળ ગુઠાના વીઘે કેટલું ઉત્પાદન આવેલું છે?
વીસ મણ જેવું મારે નીકળ્યા તલ, એમાંથી તલનું ઉત્પાદન સારું થયું.
નીકળો છો, બરોબર છે. હા, અને તમારી આજુબાજુમાં અન્ય વેરાયટી આપણે વાવેલી હોય એને ડિફરન્સમાં એની કરતાં સારું રહ્યું હતું, નબળું રહ્યું હતું, કેવું રહ્યું હતું?
હમ ને એથી સારું હતું.
હા
એ બધાને અડખે પડખે મારે બાજુમાં હતા ગુજરાત બે, એને બધાને દસ થી બાર મણ ઉતર્યા હતા, મારે વીસ મણ નીકળ્યા.
હા, બરોબર. હા, બરોબર.
હા
અને બીજું કે તમે અત્યારે માર્કેટમાં લેવા લઈને જાઓ તો આપણે ક્વોલિટી કેવી થાય છે?
હા, નહીં, ક્વોલિટી સોલિડ થાય છે, એકદમ વ્હાઇટિંગ.
હા, વેઇટિંગ.
હા
તો ખેડૂત મિત્રો, એ આપણે ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે તમે આપણે માનો કે જો કે ડેટા તો અમે બતાવતા હોય છે, પણ અમે રૂબરૂ ખેડૂતને મળવા જાવ, માનો કે ગયા ગયા સિઝનમાં ઘણા ખેડૂતને નહોતું જવાનું.
હા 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 હમ હા
એમાં શું હતું કે ગયા વર્ષે આપણે માવઠું હતું ને ફરા ફેર્યા હતા ને ઘણાને નબળા પણ થયા હતા, બરોબર છે.
હા હા આ નબળા છે સર.
વેરાયટી સારી હોય પણ જો માવઠું થાય તો આપણે નબળો પણ પાક રહેતો હોય છે, એટલે ઘણી જગ્યાએ નહોતું પણ ફિલ્ડ વિઝિટમાં જવાનું.
હમ હા
તો આ આ વર્ષે શું છે કે બધા ફિલ્ડ વિઝિટમાં અમે નીકળ્યા છે કે અત્યારે શિયાળુ પાકના ફિલ્ડ વિઝિટમાં નીકળ્યા છે.
હમ હા
તો આપણે જો ખેડૂતનું જો રસ્તામાં કોઈનું ગામ આવતું હોય તો મેં એનું એક તો આપણે મળી લેવાય અને માહિતી પણ ખેડૂતને મળે કે આ હકીકત બિયારણ વાવવું જોઈએ કે ન વાવવું જોઈએ.
હા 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 નહીં, વાયવા જેવું છે આ બિયારણ.
હા, ખરેખર ખેડૂત મિત્રોને વેરાયટી વાવવા લાયક છે ને?
મેં હા, વાયવા લાયક છે ને. અમારા ગામમાં ઘણા હોતે લેવાતા હોતી જુનાગઢથી, પણ બધાય મીંડા એમ કહેવાય કે આ ન કરાય, કે તે બધાય એક એક થેલી વાવી, એક એક થેલી વાવી ને પછી બધાય પસ્તાણા હોતે એ કે આ બધું વાવ્યું હોત તો સારું હોત.
હા હા હા, એક એક થેલી વાવી. હા, કે આ બધું વાવ્યું તો સારું હતું.
ને મેં બધું વાવ્યું, એટલે મારે હા બેનિફિટ સારો રહ્યો એમાં.
હા, બરોબર છે. એટલે તો તમારે બેનિફિટ તો સારો રહ્યો ને. હવે એ લોકો એક થેલી જેને વાવી હતી, હવે એની ખાલી આપણે વાત એટલી કરવાની છે કે એક થેલી વાવી એના પછી અડધું તો બીજું વાવ્યું છે ને.
હા, એ વણ બધા વાવશે પાછા. હા હા, એને ગુજરાત બે વાવ્યા પાછા.
હા, બરોબર. હવે એમાં ને એમાં એ ખેડૂતે એકને ખેડૂતે બે વસ્તુ આવી હોય ને એમાં કેટલો ડિફરન્સ હતો?
હા, એમાંય ડિફરન્સ જાજો. હા, ઓનું એક થેલીમાંથી ઉત્પાદન સારું થયું અને આમાંથી દસ થી બાર મણ નીકળ્યું.
એટલે અંદાજે હા હા, એટલે તો એક થેલી જેને વવાણું હતું સાઈડમાં, એટલે કારણ કે ખેડૂત ખાસ તો એ જોવાનું, એક ખેડૂત જો બે વસ્તુ આવે ને તો એને કમ્પેરિઝન એટલા માટે કરી શકે કારણ કે માવજત સરખી હોય.
હા હા હા, મારે કિલો એક ઘટ્યા હતા છેલ્લે.
હા,
પછી અમારા ગામમાંથી પટેલ પાસેથી હું લેવો હોય કે ભાઈ મારે આ બધા નથી વાવવા, આ નવું બિયારણ છે એટલે મારે નથી વાવવું, એક થેલીનો અનુભવ કરવો છે.
બરોબર છે. હા હા, બરોબર
તે પહેલે છેલ્લે પસ્તાણો એ પાછો કે આ વાવ્યું હોત તો સારું હોત કે.
બરોબર, સારું હતું, બરોબર.
હા,
તો ખેડૂત મિત્રો, અને તમે બિયારણ લાવ્યા હતા ક્યાંથી પેલા?
જુનાગઢથી.
જુનાગઢ ફુલે સીડમાંથી, બરોબર.
હા
હવે પછી તમારે કોઈ પણ ખેડૂત મિત્રો જો બિયારણા ફૂલેનું જોતું હોય ને તો અમે તાલુકા દીઠ આમ ગણો ને તો ઘણા ખરા તાલુકામાં અમે અત્યારે ડીલર છે.
હા હમ હા
એટલે મને ઘણી વખત આમાં વિડીયો જોતા હોય તો મને કોઈ બીજા જિલ્લામાં જોતા હોય, એ લોકોને એમ વિશ્વ એમ થતું હોય કે અમારે ક્યાંથી લેવું, તો આપણા તાલુકાની અંદર ડીલર છે.
હા હા હા
જો આપણે કદાચ તમારે હોય ન હોય તો નીચે આપણે નંબર આપેલા છે, એમાં કોલ કરી અને પૂછી લઉં કે અમારા તાલુકામાં કોણ ડીલર છે, જેથી કરી તમારે જુનાગઢ લાંબુ ન થવું પડે, આપણા તાલુકામાંથી બિયારણ ઓરિજિનલ મળી જાય અને આપણા તાલુકામાં ઓરિજિનલ કોણ વેચે એ પણ માહિતી મળે.
હમ હમ હા હમ
કારણ કે ઘણી વખત એવું હોય છે ડુપ્લિકેટ હોય તો ઘણા વેચતા હોય, તો તમે હેલ્પલાઇન નંબરમાં વાત કર્યો ભાઈ આ એગ્રોવાળો ભાઈ તમે એને બી આપો છો તો ખ્યાલ પણ આવે ભાઈ આપણો ઓરિજિનલ છે કે બીજો કોઈ વેચે છે.
હા, ડુપ્લિકેટ રસ્તા વાળા. હા હા હા, એ તો બરોબર છે. હા
તો ખાસ ખેડૂત મિત્રો કોઈ પણ લેવું હોય અને કોઈ પણ જગ્યાએ લેવું હોય, એમને કહેતા કે જુનાગઢથી લેવું, કોઈ પણ તમારા એરિયાની અંદરથી લ્યો, પણ હેલ્પલાઇન નંબરમાં કોલ કરીને જેથી લેવા લ્યો ને જેથી કરીને તમે છેતરાવ નહીં અને આપણે ઓરિજિનલ બિયારણ મળી રહે.
હા હા હા, એ તો બરોબર છે.
તો બસ આજે કીધું આ બધું નીકળવાનું હતું, આપણે ખેડૂતની મુલાકાત લેવી અને માહિતી લેવાની, ખેડૂતને પણ ખ્યાલ આવે કે હકીકત બિયારણ વાવવું જોઈએ કે ન વાવવું જોઈએ.
હમ હમ
તો બસ આજે આટલું, નમસ્કાર.
હા.